જો આદર્શ પરિસ્થિતિમાં એક સમાન દળના ઑક્સિજન, હાઇડ્રોજન ને મિથેનને લેવામાં આવે, ત્રણે ત્રણનું દળ આપણે ધારી દઈએ છીએ કે એક્સ છે, તો mass of O two, mass of H two અને માસ ઓફ મિથેન એટલે કે સીએચ ફોર એ એક્સ છે. હવે જો આદર્શ પરિસ્થિતિમાં તેમના કદનો ગુણોત્તર કેવો હોવો જોઈએ? હવે તમે જોઈ શકો છો બેટા કે ત્રણેયના દળ ફિક્સ છે, બરાબર, પણ ત્રણેયના આણ્વીય દળ જુદા જુદા છે. ઓ ટુનું આણ્વીય દળ બત્રીસ છે, હાઇડ્રોજનનું આણ્વીય દળ હાઇડ્રોજનનું આણ્વીય દળ બે છે, જ્યારે મિથેનનું આણ્વીય દળ બાર વત્તા ચાર સોળ છે. હવે આમ જો ત્રણે ત્રણના દળ સરખા છે, ત્રણે ત્રણના મોલનો ગુણોત્તર શોધીએ તો મોલ ઓફ ઓ ટુ જેમ મોલ ઓફ એચ ટુ જેમ મોલ ઓફ સીએચ ફોર, તે થઈ જશે બેટા એક્સ બાય બત્રીસ જેમ એક્સ બાય ટુ જેમ એક્સ બાય સોળ, બરાબર? હવે બેટા આને બત્રીસ વડે ગુણી દઈએ તો શું થઈ જશે? પહેલું આવી જશે વન, બીજું આવી જશે બેટા ભાગ્યા બે છે એટલે સોળ આવશે, અને ત્રીજું આવી જશે બેટા બે. તો મોલનો ગુણોત્તર આવી ગયો બેટા ઓ ટુ, એચ ટુ અને સીએચ ફોરના મોલનો ગુણોત્તર એક જેમ સોળ જેમ બે છે. આથી તમે કહી શકો કે કદનો ગુણોત્તર પણ, મોલ અને કદ સમપ્રમાણમાં થશે, આમ કદનો ગુણોત્તર પણ એક જેમ સીએચ ફોર ત્રણેયના કદનો ગુણોત્તર એક જેમ સોળ જેમ બે થશે. આમ વિકલ્પ નંબર બી તમારો સાચો જવાબ છે.